માણસો સજ્જન માણસો સાધુ પુરુષો જ્ઞાની પુરુષો વિદ્વાન પુરુષો બોલવામાં ઉતાવળ ન કરે અને બધા જ કાર્યોમાં ઉતાવળ કરવી પણ બોલવામાં કોઈ દિવસ ઉતાવળ કરવી નહીં ઘણી વાર બોલીને આપણે ઘણું બધું બગાડી દેતા હોય છે તમારે જો ડાયા માણસો બહુ બોલે નહીં બહુ ઓછું બોલે બહુ ઓછું બોલે વિચારી વિચારીને બોલે છે વિષ્ણુ ભગવાન મૌન રહ્યા છે એક શબ્દ નહીં વિષ્ણુ જાણે છે કે બ્રહ્મા જે પણ ખોટું બોલે છે ને ખોટું બોલે એ ખોટી ને સાક્ષી પૂરે છે કેવડો વિષ્ણુ ભગવાન મને અંદર જરૂર વિચારે કે બ્રહ્મા જે જુઠ્ઠું બોલે છે તેનું પરિણામ બ્રહ્મા એ ભોગવવાનું છે અને કેવડા તું જુઠ્ઠું બોલે છે તેનું પરિણામ તો એ તારે જ ભોગવવાનું છે બ્રહ્મા તારા તારાક્રમ તમારે કેવડા તારા તારાક્રમ તારે ભોગવવાના છે અને આ વાતથી આપણે સૌ પરિચિત છીએ પેલાના સાધુ અત્યારે સાધુ વિદ્વાનો આ જ કહે છે કે દુનિયાના બધા જ માણસો આપણને છોડી મૂકે છે પણ આપણા કર્મો એ આપણને છોડતા નથી તેથી કદમ કદમ પર ખૂબ વિચારીએ આપણે એક પણ નબળું કર્મ આપણાથી ન થઈ જાય કે રડતા રડતા ભોગવું પડે છે સફળતાય તો સફળતાના હજાર બાપો છે કોઈ પણ ક્ષેત્રમાં કોઈ પણ માણસ સફળ થયો હોય તો તેને હજાર બાપ હોય ને કહેતા કે આ મારા કારણે સફળ થયો ભાઈ આપણે એની પડખે હતા આપણે આમ કર્યું આપણે આમ કર્યું સફળતાના હજાર બાપ હોય છે નિષ્ફળતાનો કોઈ બાપ નથી હોતો એ તો આપણે જ ટોપલો પહેરવાનો હોય છે આપણી મહેનત રંગ લાવે છે આપણો પુરુષાર્થ રંગ લાવે છે આપણા ઉજળા કરવો જીવનને રંગીલું બનાવે છે બાકી કોણ સુખ આપે કોણ દુઃખ આપે છે અરે દેવતાઓની પણ શક્તિને તમને સુખી કરી શકે દુઃખી શકે કરી શકે કર્મના બંધનમાં બંધાયેલું આ જગત આ સાધુ પુરુષો આવું કહે છે અને પહેલાંથી કહે અત્યારે પણ કહેવાય ને આવતા સમયમાં પણ આ કહેવાતું જ રહેશે કર્મનો સિદ્ધાંત એક દ્રષ્ટાંત આપશે સાંભળ્યો હોય પણ હું તમને યાદ કરાવું ભગવાનની કથા એટલે વિસરાયેલી વાતોને યાદ કરવાની સાધના એ છે પ્રભુની કથા તમે સૌ થોડા તો યજ્ઞાની છો જ્ઞાની છો તમને ખબર છે તમે જાણો છો પણ વિસરાયેલું ફરીવાર યાદ કરવાનો એક પ્રયાસ એ છે પ્રભુની કથા એ છે ભગવાનની કથા કથા એટલે કોને જ્ઞાન કથા એટલે કોને ઉપદેશ એ નહીં કથા જ્ઞાન ઉપદેશ નહીં પણ કથા તો ભૂલાયેલી વાતોને યાદ કરાવે છે એ છે પ્રભુની કથા એક શહેર બે મિત્રો એક નોકરી કરે એક વેપાર કરે એક મોટો વેપારી શેઠ અને એક નોકરી કરે છે બંને બહુ મિત્રો સાંજે રોજ ભેગા થાય પેલો શેઠ વેપારમાં લે વેચ કરી હોય તેની બધી વાતો કરે એટલી ખરીદી કરીને એટલું વેચાણ કરીને ને એટલો નફો મળ્યો જજ સાહેબ તેની વાતો કરે આજે એક માણસને મારે સજા કરવી પડી નિર્દોષ હતો મને લાગતું હતું ભગવાનની જેવી ઈચ્છા જસ સાહેબ તેના અનુભવ કહે શેઠ તેનો અનુભવ કહે છે બંને પાક્કા મિત્રો અને દરરોજ સાંજે ભેગા થાય મળે એમાં શનિવારની સાંજ બંને ભેગા થયા છે જસ સાહેબ કહે છે કે શેઠ જો આમ આવતીકાલે રવિવાર છે ને તો તમારે પણ દુકાન બંધ હોય અને મારે પણ રજા હોય આપણા કથા બેઠી છે ભગવત કથાનું આયોજન થયેલું છે તેથી મારી ઈચ્છા એવી ખરી શેઠ કે આવતીકાલે રવિવાર છે તમારે પણ દુકાન બંધ હોય મારે પણ રજા હોય તમારા ધર્મપત્ની તમારા બાળકો મારા ધર્મપત્ની મારા બાળકો સૌ પરિવારને લઈને આપણે થી છ વાગ્યા સુધી ભગવાનની કથા સાંભળવી છે હેલો શેઠ કહે જય સાહેબ હજી તો આપણે યુવાનની છે છોકરાઓ નાના છે અને તમે તો જ્યારે મળો ત્યારે બસ ભગવાનની વાત ને સત્સંગની વાત ને આ વાત તમે તો યુવાનીમાં વૃદ્ધ વસ્ત્ર લાવીને ઊભા છો અરે સાહેબ કથા અને કીર્તન એ તો ગટપણમાં બધું હોય હજે આપણો કોઈ સમય છે આપણે કઈ આપણે તો યુવાની છે હજી તો આપણે સત્સંગની જરૂર જ નથી એ તો વ્રદ્ધ થવું છું ક્યારે જસ સાહેબ એક કામ કરીએ બોલો શેઠ આવતીકાલે રવિવાર છે ને હા તમારા બાળકો તમારા ધર્મપત્ની મારા ધર્મપત્ની મારા બાળકો લઈ આપણે ત્રણ થી છ ફિલ્મમાં જાય ટિકિટ પણ હું આપીશ ફિલ્મમાં ઇન્ટરવેલ પડે તેમાં પણ ગુલફી ખાવા હોય તો મારા પૈસા ખારસિંગ ખેવય તો મારા પૈસા પહેલાં ફિલ્મ નહીં જોવા જતા તો અડધો ઇન્ટરવેલ પડતો તેમાં બહાર નીકળતા બધા માણસ પિક્ચરમાં જઈએ આપણે હે થી છ ફિલ્મ જોઈ મજા પડી જાય સારું લાગ્યું છે નવું બાર પડ્યું છે હમણાં કયો નવું બાર પડ્યું મને ખબર નથી આપણે જઈએ જય સાહેબ કે શેઠ ક્ષમા કરજો કેમ અમારા પરિવારમાં નિર્ણય લેવાનો છે અમારે આવતીકાલે રવિવારે ત્રણ થી છ ભગવાનની કથામાં જવું છે શેઠ આપ આવો કે ના જસર તમે જાઓ હું તો મારા પત્ની સાથે મારા બાળકો સાથે ત્રણ થી છ માં ફિલ્મ જોવા જવાનું છો જજ સાહેબે કીધું શેઠ આવો તો ખૂબ આનંદ થશે સત્સંગમાં ભગવાનની કથામાં પ્રભુના શબ્દો સાંભળવા મળે શેઠ કે નહીં આપણે નથી આવું તમે જાઓ શેઠ ગયા પોતાના બાળકો ધર્મ પત્ની બહુ સત્સંગી માણસ સજ્જન વ્યક્તિ શહેરમાં બેઠેલી ભગવાન મહાદેવ કે કોઈ પણ કથા એ કથાની અંદર પોતાના બાળકો ધર્મપત્નીને લઈ ને આવે છે એ ત્રણ કલાક ભાવથી પ્રભુની કથા સાંભળે છે જેને સમાધિમાં કોઈ સાધુ બેઠો હોય

સમય જવા લાગ્યો વાણલા વાય ગયા જય સાહેબના ના છોકરાઓ ભણી ગણી મોટા થયા નોકરી પર લાગી ગયા છોકરાને પરણાવ્યા પુત્ર વધુ આવી નોકરી પણ પૂર્ણ થઈ સાહેબ અહીંયા શેઠ પણ વ્રદ થયા છોકરાઓ મોટા થયા પરણાવી દીધા અને હવે શેઠ પોતાના છોકરાઓને કહે છે છોકરાઓ બહુ કામ કર્યું છે તેથી મારી ઈચ્છા હવે ખરી

બધું તમે સંભાળો આગથી હું નિવૃત્ત બધું સંભાળો દીકરાઓ ખૂબ રાજી થી આ પિતા બહુ મહાન બધું સોંપી દીધું આપણને દીકરાઓ કહે કે લો પિતાજી આ માળા એ તમારે ઘરે રહેવાનું સવારમાં ચા પણે દૂધ નાસ્તો પણે કરીને આરામ કરવાનો બપોરે ભોજન કરીને આરામ કરવાનો હે ને શાંતિથી થી લેર થી હિંચકે હિંચકો અને જેટલો સમય એટલો સમય પ્રભુના નામની માળા કરજો હે પિતાજી તમારી નિવૃત્તિ શાંતિથી વિતાવ છોકરાઓ ગયા વેપાર ધંધા પર શેઠે લીધી નિવૃત્તિ સવાર માં શેઠ ઉભા થયા છે સ્નાન કરી ભગવાનની સામે બેઠા માળા લીધી પણ માળા કોઈ દિવસ હાથમાં લીધી તો ફેરવતા આવડે ને કોઈ પાસે ના શીખવા ગયા હોય ના જોયું હોય માળા કેમ ફેરવા એ ખબર પડે નહીં માળા હાથમાં રાખી નહીં બહાર રૂમ માં સોફા પર બેઠા ગમતું નથી કારણ નિવૃત્તિ પચાવી બહુ કઠિન હોય છે બહાર થોડી વાર ઇંચકા પર બેઠા ફાવવું નહીં અંદરના રૂમમાં વચ્ચેના રૂમ માં ઘડીક બહાર બેસે ઘડીક આમ કરે ઘડીક આમ કરે શેઠ આખા ઘરમાં આટા મારે છે સાંજ પડી દીકરાઓ આવ્યા બધી જ પુત્ર વધુ ફરિયાદ કરી કે તમારા પિતાને તમે નિવૃત્તિ તો આપી પણ તમારા બાપાને કહો કે શાંતિથી એક જગ્યાએ બેસે ઘડીક આગળના રૂમમાં ઘડીક અંદરના રૂમમાં ઘડીક હિંચકે હિંચકે આમ અમારે ઘરનું કામ કરવાનું હોય છોકરાઓની જવાબદારી હોય છોકરાઓએ પોતપોતાના પત્નીને પૂછું તો પિતા માટે આપણે શું કરવું જોઈએ તો કે તમારા પિતાજીને કહો કે સવારમાં એમની પૂજા જે કાંઈ કરતા એ થઈ જાય નાસ્તો કરી અને એમને એમ કહો કે આપણો આ બંગલો છે એનો જે મેન દ્વાર છે ત્યાં સુંદર મજાની ખુરશી આપો અને ત્યાં બેસે હાથમાં દંડો આપો એટલે કોઈ આવું ગયું હોય તો ધ્યાન રાખે અને શાંતિથી જ્યાં બેસે બપોરે જ ભોજન થાય એટલે પાછા બોલાવું ભોજન કરીને પછી આરામ કરે આરામ કરીને પાછા ઉભા થાય ચા પીને પાછા ગેટ ઉપર બેસે અને આમ ચોકીદારનો ખર્ચ નહીં આપણને છોકરાઓ બધા પત્ની ના ગરા દુનિયામાં કોઈનું ના માને ધર્મ પત્ની નું માને છોકરાઓ કીધું વાત છે આજુબાજુ બેસી ગયા પિતાજી અત્યારની ભણેલી ગણેલી બધી જ ગમે નહીં આમ તેમ તેમ આટા માટા કરો એટલે અમારી એક વિનંતી ખરી કે તમે સવારમાં પૂજા અને નાસ્તો થાય ત્યારબાદ તમે આપણા દ્વાર ઉપર બેસો હાથમાં લાકડી રાખો ને એ પવન આવતો હોય ખુલ્લો ખુલ્લો કોઈ આવ્યું બધું ધ્યાન આપાય કોઈ કૂતરું કોઈ માલ ઢોરાવે છેઠ તો ભલે કાંઈ વાંધો ને એમાં શું દીકરા શેઠ બેસા બંગલાને દ્વારે ખુરશી ઉપર હાથમાં લાકડી તો આવે છે જાય છે ધ્યાન રાખે છે પણ શેઠ ને થોડીક વાર મનમાં વિચાર તો આવ્યો કે મારા દીકરાઓ મારા કરતા પણ બહુ હોશિયાર છે બંગલો મેં બનાવ્યો ને એ બંગલાનો ચોકીદારી મને બનાવી દીધો પણ બનવું એવું ગટપણ ખરું ને વૃદ્ધવસ્થા કપ નો પ્રકોપ હોય ને જ્યાં શેઠ ખુરશી નાખીને બેઠે આ તો બધું થૂક્યા કરે છે બધું છિતરી દીધું પુત્ર વધુ નું ધન કરે આ ભાવો આંગણું ભરી દીધું રંગોળી પૂરી દીધી હોળી વાળા સાંજે આવ્યા છોકરાઓ ફરિયાદ કરી છે પોતપોતાની પત્નીને પતિઓને કે તમારા પિતાજીને આ દ્વાર ઉપર ગેટ ઉપર બેસાડ્યા પણ તમે જો તો ખરાવ કોઈક માણા તુણા આવે કારવે કેવું ગંદુ કરી દીધું આમ તો શું કરીએ તમે કહો બધી પત્નીઓએ કહ્યું એક કામ કરો તમારા બાપાને આપણે ગાડી રાખવાનું ગેરાજ અથવા માલઢોર બાંધવાની કોડ ત્યાં આપી તમે સમયસર તમને નાસ્તો ચા પાણી જમવાનું બધું ત્યાં ત્યાં છોકરા હવે પિતાજીને વિનંતી કરી પિતાજી આવું રીતનું છે આપ દ્વાર ઉપર બેસો તમને તાપ લાગે ખુલ્લી હવા તમને અનુકૂળ ના આવે એના કરતા આજે આપણે ગાડી રાખી એકાંતમાં તમારે બહુ સારું ભજન જ કરવું ને તમારે તો તમારે અહીંયા બધી વ્યવસ્થા કરી દઈએ અમે છટકે ભલે કાંઈ વાંધો નહીં ગાડી રાખવાનું ગેરેજ કે માલ ઢોકવાની કોડ એક